નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી મોડાસા મુકબધિર શાળા ખાતે મુકબધિર સમૂહ લગ્નમાં જે પણ દાતાશ્રી હોય, દાન આપ્યું હોય, તેઓ સૌનો સમૂહ લગ્ન કમિટીના ચેરમેન કમલેશભાઈ પટેલ તથા ટીમ દ્વારા મુકબધિર સમૂહ લગ્નના યુગલો વતી ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. ભગવાને આપને હૃદય આપ્યું છે તે તો આપે મૂકબધિર બાળકો પ્રત્યે સંવેદના દર્શાવી એ જ દસ્તાવેજી પુરાવો છે. મિત્રો, આપના નાનકડા પ્રયાસે મોટા દાન સ્વરૂપે મૂકબધિર બાળકોના સમૂહ લગ્ન આપની ઉપસ્થિતિમાં, આપના આશીર્વાદ હેઠળ સંપન્ન થયા. તે બાળકોએ નવીન ચીલો પાડી, પ્રભુતાના પગલાં પાડી જીવન સંસાર ચાલુ કર્યો છે. આપના થકી મળેલ કન્યાદાનનું ઋણ સ્વીકારી સાત યુગલોના ચહેરા ઉપરની ચમક, તેજ, મુખારવિંદ કંઈક અલગ હતું. આપ સૌનો સહિયારા પ્રયાસ થકી આ યુગલો રાધાકિશન જેવી જોડી બને અને આપ સૌ દાતાઓના દાન ભંડાર ભરેલા રહે તેવી જગત જનનીને પ્રાર્થના. ફરી એકવાર આપ સૌને વંદન તથા નમન મૂકબધિર સમૂહ લગ્ન યુગલો વતી. આ સમૂહ લગ્નમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી સૌ યુગલોને આશીર્વાદ આપ્યા હતા.